टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કહેવાય છે કે સફળતા મેળવવી એ ખૂબ જ કપરું કામ છે, પણ તેનાથી પણ કપરું કામ સફળતા પચાવી જાણવાનું છે. આજે ઘણી સંસ્થાઓ અને વ્યક્તિઓ સફળ તો છે, પણ તેઓ સફળતા પચાવી શક્યા નથી. તેનું કારણ છે તેમના દ્વારા ઊભા થતા વિવાદો. રાજકોટમાં આવેલી વોકહાર્ટ હોસ્પિટલનું જ ઉદાહરણ લઈ લો. આ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં આવી ચૂકી છે. એક વખત આ હોસ્પિટલે દર્દીના 7 ટાંકા લેવા માટે 1.5 લાખથી વધારે બિલ ફટકાર્યું. તેનાથી પણ આગળ વધીને એકવાર મૃત વ્યક્તિની સારવાર માટે 2.5 લાખ રૂપિયા આ હોસ્પિટલે પડાવ્યા. અને હવે જે હકીકત સામે આવી છે, જેને જોયા પછી તમે થશે કે આ હોસ્પિટલના પગથિયા ચડવા એટલે જીવને જોખમમાં મૂકવા સમાન છે, કારણ કે આ હોસ્પિટલમાં દર્દીના ઓપરેશન કરતા ડૉક્ટર્સની રીલ વધારે મહત્વની છે. દર્દીનું જે થવું હોય તે થાય, પણ રીલ તો બનવી જોઈએ, કારણ કે રીલ બને તો જ ડૉક્ટરને ફીલ આવે છે. હાલમાં સોશિયલ મીડિયા ઉપર વોકહાર્ટ હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાંથી રેકોર્ડ કરાયેલી રીલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ, જેમાં દેખાતા આ ડૉક્ટરનું નામ જીગરસિંહ જાડેજા છે. તેઓ પોતાને સૌરાષ્ટ્રના જાણીતા ન્યુરો અને સ્પાઇન સર્જન ગણાવે છે. પરંતુ જીગરસિંહ જ્યાં રીલ બનાવી રહ્યા હતા ત્યાં પાછળ દર્દીનું ઓપરેશન ચાલી રહ્યું હતું. એક મહિલા ડૉક્ટર ઓપરેશન કરી રહ્યા હતા. આ દરમિયાન જીગરસિંહ રીલ બનાવી રહ્યા હતા અને રીલમાં પણ તેમણે જે વાત કરી તેમાં દર્દીનું નહીં પણ રીલનું મહત્વ વધારે હતું.
हम बात करते हैं जीरो जीरो सिविक सेंस। ये नहीं कि कोई बंदा ऑपरेशन थिएटर में रील बना रहा है, वीडियो बना रहा है, पीछे से आकर ऑपरेशन शुरू कर देते हैं ऐसे लोग। कहाँ जाएगा ये देश? और ऐसा भी नहीं कि सॉरी बोले, देख के हंस रहे हैं। आज हम बात करते हैं जीरो जीरो सिविक सेंस। ये नहीं कि कोई बंदा ऑपरेशन थिएटर में रील बना रहा है, वीडियो बना रहा है, पीछे से आकर ऑपरेशन शुरू कर देते हैं ऐसे लोग। कहाँ जाएगा ये देश? और ऐसा भी नहीं कि सॉरी बोले, देख के हंस रहे हैं।
જીગરસિંહનો વિડીયો જોયા પછી ન્યૂઝ કેપિટલની ટીમે ડૉક્ટરની સોશિયલ મીડિયા પ્રોફાઇલ ચેક કરી તો જોવા મળ્યું કે તેમણે આ પહેલાં આવા વિડીયો નજીકના કોઈ સમયમાં બનાવેલા નથી. તેઓ પોતાના પ્રોફેશનના જ વિડીયો અને ફોટો શેર કરતા રહે છે, પરંતુ ક્યારેક અંદરની વાત પણ વાયરલ થઈ જતી હોય છે અને તે તમારી માનસિકતા છતી કરે છે.
તે તમારો સ્વભાવ અને આઈક્યુ લેવલ માપે છે. જરા વિચારો કે સોશિયલ મીડિયા અને રીલ્સના ચક્કરમાં આપણો સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે. આપણે આપણા બાળકોને શું આવા માનવતાહીન બનાવવા છે? જેણે ડૉક્ટરની ડિગ્રી તો મેળવી છે, પણ દર્દીનું શું મહત્વ હોય તેનો ખ્યાલ નથી. એક ડૉક્ટર તરીકે ક્યારે, ક્યાં અને કેવી રીતે વર્તન કરવું તેનો તો ખ્યાલ હોવો જોઈએ. કદાચ દર્દીના ઓપરેશન પછી પણ જો આ વિડીયો બનાવ્યો હોત તો પણ ઓપરેશન થિયેટરની અંદરની આ પ્રકારે રીલ્સ બનાવાય કે ના બનાવાય તેનું પણ જો ડૉક્ટરને ભાન ન હોય તો તે સમાજ માટે ખૂબ જ શરમજનક વાત છે. સવાલ તો એ થાય કે શું વ્યક્તિનું ઓપરેશન મજાક છે? આવા ડૉક્ટર્સના કારણે અનેક લોકોના જીવ જોખમમાં મુકાતા હશે અને જ્યારે દર્દીના સગા આરોપ લગાવે તો તેઓ છટકબારી શોધી લેતા હોય છે.
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટર જીગરસિંહ જાડેજા ઓપરેશન થિયેટરમાં રીલ્સ બનાવતા નજરે પડ્યા છે. જે સ્ક્રીન ઉપર તમને દ્રશ્ય બતાવી રહ્યો છું તે રાજકોટની આ વોકહાર્ટ હોસ્પિટલ છે. અનેક વખત મસ્ત મોટા બિલમાં તો વિવાદમાં આવતી હોય છે, પરંતુ ડોક્ટરની ગંભીર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. એક તરફ પેશન્ટ જે છે, દર્દી જે છે તે મરણ પથારીએ પડ્યું છે અને ડોક્ટર્સને રીલ્સની ઘેલછા લાગી છે. હાલ તો આ ડોક્ટર અત્યારે વિવાદમાં આવ્યા છે, ત્યારે જીગરસિંહ જાડેજા સામે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કાર્યવાહી કરશે કે કેમ એ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. ત્યારે વોકહાર્ટ હોસ્પિટલ તરફથી પણ આ ડોક્ટરની ગંભીર બેદરકારી મામલે એક પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી નથી. જો દર્દીનું મોત થાય તો જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ સામે છે. ત્યારે તંત્ર આ મામલે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ, આરોગ્ય વિભાગ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ, એક સવાલ સામે આવી રહ્યો છે. ત્યારે ક્યાં સુધી રીલ્સની ઘેલછા ડોક્ટર અને જે દર્દી છે તે બંને વચ્ચેનો જે સંબંધ છે, એટલે કે ડોક્ટરને લોકો ભગવાન માનતા હોય છે અને જ્યારે એ જ ભગવાન જ્યારે ઓપરેશન થિયેટરમાં આવા રીલ્સના તાગડધીના કરતા હોય છે ત્યારે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
અમદાવાદની સોલા સિવિલ પણ વિવાદોનો પર્યાય છે. અહીં સ્ટાફ ક્યાં શું કરે છે તેના જ કોઈ ઠેકાણા નથી અને એટલે જ અહીં દર્દીઓને થતા કડવા અનુભવો સમયાંતરે ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે. હાલમાં જ એક દર્દીએ સોશિયલ મીડિયા ઉપર વિડીયો શેર કરીને રોષ વ્યક્ત કર્યો. હોસ્પિટલમાં દાખલ થયેલા રાજકુમાર ઠાકર નામના દર્દીએ સારવાર અધૂરી રાખીને જ રજા લઈ લીધી. તેઓ બોટાદથી ખૂબ સારી અપેક્ષા સાથે લીવરની સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા, પરંતુ આવતાની સાથે જ તેમને હોસ્પિટલની અસલી હકીકતનો ખ્યાલ આવી ગયો. સોલા સિવિલમાં તેમને કેટલો ખરાબ અનુભવ થયો તેની હકીકત તેમની જ પાસેથી સાંભળો.
અને મને લીવરની તકલીફ છે, લીવર સોરિયાસિસ, અને હું પાણી કઢાવવા માટે સોલા સિવિલની અંદર આવેલો અને પાણી કઢાવવા બાબતમાં મને નીચેથી એડમિટ કરવા માટે ઉપર કીધું કે ચોથે માળ તમે એડમિટ થવા જાઓ. હું ચોથે માળ એડમિટ કરવા આવ્યો, ત્યાં ચોથે માળ મને રિંકુબેન મકવાણા કરીને મને કે તમે ચાદર બદલી નાખો, ઇન્જેક્શન પકડો, આ કરો, ઓઢવાનું ના આપ્યું, ઓશિકા ના આપ્યા અને કોઈ મને કોઈ મારી સાથે દુર્વ્યવહાર સંપૂર્ણ જાતનો એમણે કરેલ છે. એટલે હું હોસ્પિટલમાંથી ચાલુ ટ્રીટમેન્ટથી આ નીકળી ગયો છું.
જો મને કોઈ પણ વસ્તુ થશે તો એની તમામ જવાબદારી સોલા હોસ્પિટલ અને રિંકુબેન મકવાણાની રહેશે.
સોલા સિવિલ હોસ્પિટલનો આ એક વિવાદ નથી, આવા તો સંખ્યાબંધ દર્દીઓ છે જેમની સાથે ઉદ્ધતાપૂર્વકનું વર્તન કરવામાં આવે છે. ના કરવાના કામ પણ દર્દીઓ પાસે કરાવાય છે. ખૂબ જ કડવી વાસ્તવિકતા તો એ છે કે અહીં હોસ્પિટલમાં આવનાર દર્દીનું સ્ટ્રેચર ખેંચવા માટે સ્ટાફ નથી. ગત ડિસેમ્બર મહિનામાં દર્દીના સગાએ રોષ વ્યક્ત કરતા કહ્યું કે જે દર્દીના સગાએ જ સ્ટ્રેચર ખેંચવા પડી રહ્યા છે, જેના કારણે એક્સરે અને એમઆરઆઈ માટે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. આ મામલે ન્યૂઝ કેપિટલે પણ અહેવાલ દર્શાવ્યો હતો, તેમ છતાં તંત્ર હજુ સુધી સુધર્યું નથી. આવી ઘટનાઓ પરથી સવાલ એ ઉઠી રહ્યો છે કે આરોગ્ય સિસ્ટમમાં રહેલા લોકો દર્દીઓની સારવારને ગંભીરતાથી ક્યારે લેશે? સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે હોસ્પિટલના બિછાને આવેલા દર્દીની જવાબદારી ડૉક્ટરની છે. તેને સારી સારવાર આપી સારું વાતાવરણ પૂરું પાડવું, આ તમામ જવાબદારી ડૉક્ટરની છે. તેમ છતાં દર્દીઓ સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવે તે કેવી રીતે ચલાવી શકાય? પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.